AHEMEDABAD જિલ્લાના ધંધુકા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ પ્રસંગે રાષ્ટ્રની સાંસ્કૃતિક આધાર પર એકતા અને અખંડિતતા બનાવી રાખવાના હેતુથી ધંધુકા આર.એસ.એસ. દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં પથ સંચાલન, ધ્વજારોહણ, પ્રાર્થના, શારીરિક પ્રાત્યક્ષિક પરિચય, અમૃતવચન, વૈયક્તિક ગીત તેમજ અતિથિશ્રીનું ઉદ્બોધન, વક્તાશ્રીનું ઉદ્બોધન, ધ્વજાવતરણ, શસ્ત્ર પૂજન તેમજ મુખ્ય વક્તાઓના પ્રેરક વચનો સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધંધુકા શહેરના મુખ્ય માર્ગો પર શિસ્તબદ્ધ અને સંઘના પોશાકમાં વિશાળ પથ સંચલન યોજવામાં આવ્યું હતું. પથ સંચલનમાં ધંધુકા શહેર અને ગ્રામ્યના સ્વયંસેવકો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. અત્રેની કોલેજ રોડ શ્રી ચુડાસમા રાજપૂત છાત્રાલય ખાતેથી નીકળી મુખ્ય માર્ગો ઉપર ફરી પથ સંચલન બિરલા હાઈસ્કૂલ થઈને ચાર રસ્તાથી જાગનાથ દરવાજા થઈને અંબાપુરા દરવાજા થઈને શ્રી ચુડાસમા રાજપૂત છાત્રાલય ખાતે પરત ફર્યું હતું. શ્રી ચુડાસમા રાજપૂત છાત્રાલય ખાતે વિજયાદશમીનો જાહેર કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમને સફળ બનાવવા AHEMEDAVAD જિલ્લાના ધંધુકા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તમામ સ્વયંસેવકો, અધિકારીઓએ જહેમત ઉઠાવી હતી. સાંસ્કૃતિક વિશેષતાઓથી સભર આપણા રાષ્ટ્રમાં સાંસ્કૃતિક આધાર પર એકતા અને અખંડિતતા બનાવી રાખવાના હેતુથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નિરંતર કાર્યરત છે. આ કાર્યને બળ, ઉત્સાહ અને સમગ્ર સમાજનો સહયોગ મળે તે માટે યોજાયેલા શ્રી વિજયાદશમી ઉત્સવમાં અતિથિ પદે શૈલેષભાઈ ચૌહાણ, MD physician, Niramay hospital, Dhandhuka તથા વક્તા પદે મહેન્દ્રભાઈ પ્રજાપતિ, સામાજિક સમરસતા સહસંયોજકે હાજરી આપી હતી. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.